નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 2 તારીખ પાંચમો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. મિત્રો, આજની જીરાની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, 700 ગુણીની નવી આવક જોવા મળી રહી છે જીરાની. અને જીરાની હરાજીની વાત કરીએ તો મિત્રો, છાપરા નંબર 5માં હરાજીનું કામકાજ અત્યારે ચાલુ છે, તમે જોઈ શકો છો. તો ચાલો હરાજી બાજુ જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના જીરાના બજારમાં. આ મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો. હા મિત્રો, આપણે કાયમી ગોંડલ યાર્ડમાં લાઈવ જ વિડીયો બનાવી રહ્યા છે મિત્રો, તો અમારી ચેનલને જરૂરથી જરૂર સપોર્ટ કરી લેજો. મિત્રો, બીજી અન્ય ચેનલ કોઈ પણ જીરાનો વિડીયો લાઈવ નથી બનાવી રહી, તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. આપણે માત્ર એક જ એવી ચેનલ છે કે આપણે લાઈવ વિડીયો અત્યારે જીરાનો હાલ બનાવી રહ્યા છીએ. 4051 રૂપિયાનો ભાવ થયો છે આ માલના. 4051 રૂપિયાનો ભાવ થયો છે. તમે જો, ક્વોલિટી સારી છે મિત્રો. 4051 રૂપિયાના ભાવ થયા છે આ માલના, 4051.
71, 81, 91, 41,
4101 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 4101 રૂપિયાનો ભાવ થયો છે અને ક્વોલિટી સારી ક્વોલિટી છે મિત્રો. 4101 રૂપિયાના ભાવ આ ભાવમાં વેચાણું છે આ જીરું. 4101 રૂપિયાનો ભાવ થયો છે. 4201 રૂપિયાનો ભાવ થયો છે. 4201 રૂપિયાનો ભાવ થયો છે. સારી ક્વોલિટીનો માલ છે આ. 4201 રૂપિયામાં વેચાણો છે. ક્વોલિટી સારી છે. 4201 રૂપિયાનો ભાવ થયો છે. નવું જીરું છે. 4201 રૂપિયાનો ભાવ છે આ માલનો. 4151 રૂપિયાનો ભાવ થયો છે. 4151 રૂપિયાનો ભાવ થયો છે. 4151 રૂપિયાનો ભાવ થયો છે. 4151 રૂપિયામાં વેચાણ છે. સારી ક્વોલિટીનો માલ છે આ પણ. 4201 રૂપિયાનો ભાવ થયો છે. 4201 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો, આ માલ 4201 રૂપિયામાં વેચાણો છે ને સારી ક્વોલિટીનું જીરું છે મિત્રો. 4201 રૂપિયાનો ભાવ થયા છે. 4201, 4201 રૂપિયાનો ભાવ. મિત્રો, આજની બજારની વાત કરીને મિત્રો, તો આજની બજારમાં મિત્રો કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળી રહ્યો મિત્રો. બજાર સેમ કાલ જેવું ટકેલું જોવા મળી રહ્યું છે મિત્રો. ઊંચામાં પણ એવો ભાવ જોવા મળી છે અને મીડિયમ અને એવરેજ ક્વોલિટીમાં તેવા ભાવ કાલ જેવા જ જોવા મળી જાય છે મિત્રો. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ફરી પાછા કાલે મળીશું મિત્રો. ધન્યવાદ.